તો આગળના વિડીયોમાં આપણે આવૃત સંમિત આવૃત્તિ વિતરણ અને એના લક્ષણોનો અભ્યાસ કર્યો. હવે અહીંયા આપણે વિષમતા એટલે શું, વિષમ આવૃત્તિ વિતરણ એટલે શું, વિષમતાના પ્રકાર એનો અભ્યાસ કરીશું. તો આપણે અગાઉના વિડીયોમાં જોયું કે સંમિત આવૃત્તિ વિતરણ હોય, બરાબર, એના અવલોકનો બહુલકની કિંમતની બંને બાજુ સમાન રીતે વિતરિત થયેલા હોય એવા આવૃત્તિ વિતરણને સંમિત આવૃત્તિ વિતરણ કહેવાય. હવે જે આવૃત્તિ વિતરણ સંમિત ના હોય એને આપણે વિષમ આવૃત્તિ વિતરણ કહીએ છીએ. એટલે કે ટૂંકમાં સંમિતતા કે સુડોળતાના અભાવવાળા આવૃત્તિ વિતરણને વિષમ આવૃત્તિ વિતરણ કહેવામાં આવે છે. તો આ વિષમ આવૃત્તિ વિતરણની વ્યાખ્યા થઈ. સંમિતતા કે સુડોળતાના અભાવવાળા આવૃત્તિ વિતરણને વિષમ આવૃત્તિ વિતરણ કહેવામાં આવે છે. અને વિષમતા એટલે શું? તો એની વ્યાખ્યા આ પ્રમાણે આપી શકાય કે આવૃત્તિ વિતરણમાં સંમિતતાના અભાવને વિષમતા કહેવામાં આવે છે. આવૃત્તિ વિતરણમાં સંમિતતાના અભાવને વિષમતા કહેવામાં આવે છે. એટલે જે આવૃત્તિ વિતરણમાં સંમિતતા ન હોય તેવા આવૃત્તિ વિતરણમાં વિષમતા છે એમ કહેવાય. હવે આવૃત્તિ વિતરણમાં વિષમતા જ્યારે દર્શાવતું હોય ત્યારે એના જે ખાસ લક્ષણો છે એ આપણે જોઈએ કે આવૃત્તિ વિતરણમાં નીચેની પરિસ્થિતિમાં વિષમતા દર્શાવે. તો આવૃત્તિ વિતરણમાં વિષમતા ક્યારે જોવા મળે? તો એક કે આવૃત્તિ વિતરણમાં મધ્યક, મધ્યસ્થ અને બહુલકના મૂલ્ય સમાન ન હોય. જ્યારે મધ્યક, મધ્યસ્થ અને બહુલક સરખા ન હોય તો આવૃત્તિ વિતરણમાં વિષમતા જોવા મળે. બીજું, આવૃત્તિ વિતરણના ચતુર્થકો ક્યુ વન અને ક્યુ થ્રી એ મધ્યસ્થથી સમાન અંતરે ન હોય, એટલે કે Q three minus M is not equal to M minus Q one હોય તો આવૃત્તિ વિતરણ વિષમ હોય. અને જો અહીંયા સમાન હોય અને આ બધા પણ સમાન હોય તો સમમિત આવૃત્તિ વિતરણ કહેવાય, એવું આપણે આગળના વિડીયોમાં સમજ્યા. હવે ત્રીજું કે આવૃત્તિ વિતરણના આવૃત્તિ વક્રનો જમણી તરફનો છેડો કે ડાબી તરફનો છેડો વધુ ખેંચાયેલો હોય, એટલે આવો હોય આવૃત્તિ વિતરણ છે તો આ જમણી તરફનો છેડો વધુ ખેંચાયેલો છે, અથવા તો આવું હોય, આમ ડાબી તરફનો છેડો વધુ ખેંચાયેલો હોય તો વિષમ આવૃત્તિ વિતરણ કહેવાય એને. જ્યારે સમમિતમાં શું હોય, બંને તરફના છેડા ડાબી તરફનો અને જમણી તરફનો બંને સમાન રીતે વિતરિત થયેલા હોય, એટલે આવું હોય સંપૂર્ણ ઘંટાકાર.
ચોથું, બહુલકની બંને બાજુ સરખે અંતરે આવેલ અવલોકનની આવૃત્તિ સમાન રીતે વિતરિત થયેલ ન હોય. તો બહુલકની બંને બાજુ સરખા અંતરે જે આવૃત્તિ આવેલી હોય એ સમાન રીતે વિતરિત થયેલી હોતી નથી, તો એ વિષમ આવૃત્તિ વિતરણ હોય. હવે વિષમતાના બે પ્રકાર છે, એક ધન વિષમતા અને બીજું ઋણ વિષમતા. તો હવે આના પછીના વિડીયોમાં આપણે ધન વિષમતા અને ઋણ વિષમતાનો અભ્યાસ કરીશું.